સરસ્વતીના મોટા નાયતામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત બાળકનું છ દિવસની સારવાર બાદ મોત, પરિવારમાં શોકનો માહોલ. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ સરસ્વતી તાલુકાના મોટા નાયતા ગામે નોંધાયો હતો, જ્યાં સાત વર્ષીય બાળક સંક્રમિત થતાં તેને પ્રથમ ખાનગી દવાખાને લઈ ગયા બાદ વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં તેને વેન્ટિલેટર ઉપર રાખી તેની સારવાર હાથ ધરવામાં આવી છે. જોકે તેની તબિયત સુધરવાની જગ્યાએ બગડી રહી હતી, ત્યારે આજે સવારે બાળકનું મોત થયું છે. ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયેલા મોટા નાયતા ગામના સાત વર્ષના બાળકને શનિવારે તાવ અને ઉલટીની બીમારી થયા બાદ રવિવારે તેને સારવાર માટે ધારપુર સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો. છેલ્લા છ દિવસથી ડોક્ટરો તેને સારવાર આપી રહ્યા છે, પરંતુ તેની તબિયત સુધારો થવાને બદલે નાજુક થઈ રહી હતી. વેન્ટિલેટર ઉપર રાખી તેને સારવાર અપાઈ હતી, પરંતુ ચોવીસ કલાકથી યુરિન થતું નથી એટલે તેને કિડની ખરાબ થઈ હોવાનું જણાવ્યું હતું. લીવર પણ ખરાબ થયું હોવાનું જણાવ્યું છે, તેમજ મોઢા અને નાકમાંથી બ્લીડિંગ થઈ રહ્યું છે. ડોક્ટરો દ્વારા તેને બ્લડ અપાયું હતું, પરંતુ કંટ્રોલ થતું નથી. આ ઉપરાંત બીપી સહિતની દવાઓ આપવામાં આવી હતી, પરંતુ કોઈ સુધારો ન આવતા આજે સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટે બાળકનું મોત થયું હોવાનું ધારપુર સિવિલના આરએમઓ રમેશ પટેલે જણાવ્યું હતું. બાળકને વાલી વારસાને સોંપવામાં આવ્યું છે અને હાલમાં ગામમાં શોકનો માહોલ છવાયો છે. ચાંદીપુરા વાયરસને લઈ ગામમાં ભય પણ જોવા મળી રહ્યો છે. નાના બાળકોના પરિવારજનો અને સંબંધીઓ ચિંતામાં મુકાયા છે.